જે કલયુગના જીવો છે એના દોષોને દૂર કરી જીવને નિર્દોષ કરી અને પ્રભુ સુધી પહોંચાડે એટલા માટે યમુનાજીનું નામ કાલિંદી છે. યમુનાજી વ્રજલીલામાં ચતુર્થ પ્રિયા છે, નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. અને આ કાલિંદીજી દ્વારકા લીલામાં પ્રભુના ચોથા પટરાણી થયા છે. ત્યાર પછી મિત્રવિંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા પ્રભુના પટરાણી. દ્વારકા લીલામાં કુલ આઠ પટરાણી થયા છે. ત્યાર પછી પ્રભુના સોળ હજાર વિવાહની ચર્ચા સુખદેવજી કરે છે. જો ભગવાનના સોળ હજાર એકસો આઠ પટરાણી નથી, હા, મોટા ભાગે મેં સાંભળ્યું સોળ હજાર એકસો એકસો આઠ સોળ હજાર કન્યાઓને આઠ પટરાણી છે. આ વચ્ચે સો ક્યાંથી ઘૂસી ગયું ખબર નથી. હા, ભૌમાસુર નામનો અસુર, જેનું બીજું નામ નરકાસુર, આસપાસના રાજાઓને મારી એ બધા રાજાઓની કુલ સોળ હજાર કન્યાઓ એનું હરણ કરીને પોતાની પાસે કેદમાં રાખી હતી. એના નગરનું નામ હતું પ્રાગ જ્યોતિષપુર. અને પોતાના નગરની રક્ષા માટે એણે છ અભેદ્ય દુર્ગ બનાવ્યા, કિલ્લા બનાવ્યા હતા. સૌથી પહેલું હતું ગિરિદુર્ગ. નગરની આસપાસ મોટા મોટા પર્વતોની એવી હારમાળાઓ, એ પર્વતોને ઓળંગીને જલ્દી કોઈ આવી ન શકે. કદાચ કોઈ પર્વત ઓળંગીને આવે તો આગળ છે જલદુર્ગ, પાણીની ઊંડી ઊંડી મોટી ખાઈઓ જેમાં મગરમચ્છ જેવા જલચરો હોય, કોઈને તરીને ન જઈ શકે. એને કોઈ પસાર કરે તો આગળ આવે અગ્નિદુર્ગ, ચારે બાજુ ધગધગતો અગ્નિ પેટેલો રહેતો. પછી પવનદુર્ગ, ચારે બાજુ ધૂળની ડમરીઓ ઉડ્યા કરે, પવન ફૂંકાય. શસ્ત્રદુર્ગ, સિપાહીઓ આધુનિક અસ્ત્ર શસ્ત્ર સાથે ચોકી પહેરો કરે. અને છેલ્લે મૂરપાસ દુર્ગ, મૂર નામનો પાંચ માથાવાળો દાનવ, એને દ્રઢ ઝાડ બિછાવી હતી. આ મૂર દાનવ જલના દોષરૂપ છે. આ સોળ હજાર કન્યાઓ સામે કિનારે પ્રભુને મળવાનો પ્રયત્ન કરે તો મૂર દાનવ વચ્ચે પ્રતિબંધ બને. ભગવાને બધા દુર્ગ તોડ્યા, મૂર દાનવને માર્યો, ભગવાન મુરારી કહેવાયા. મુરારી પદ પંકજ સ્ફુરદ મંદ રેણુત્કટામ. એ સોળ હજાર કન્યાઓને પ્રભુ સુધી પહોંચવામાં મૂર દાનવ પ્રતિબંધ કરે. કદાચ ભગવાને માર્યો, પણ આજે આપણા અંદર ક્યાંક ખૂણે કાચરે આવીને હજી બેઠો છે. આ મૂર દાનવના પાંચ માથા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર મત્સર એ આજે આપણી અંદર જ છે. જરાક પ્રભુને મળવાની ઈચ્છા થાય, ક્યારેક કામ નડે, ક્યારેક આપણને ક્રોધ નડે, ક્યારેક મોહ નડે છે, ક્યારેક બીજાની ઈર્ષા નડે છે.
એટલા માટે જ યમુનાષ્ટકમાં વિશેષ રૂપે મુરારી શબ્દનો પ્રયોગ થયો છે. ભગવાનના ઘણા નામ છે, પણ ત્યાં શ્રી મહાપ્રભુજીએ મુરારી શબ્દનો પ્રયોગ કર્યો છે. આ મૂરદાનવ મને મરે ત્યારે પ્રભુની પ્રાપ્તિ સહેલી થાય. સોળ હજાર કન્યાઓને ભગવાને કેદમાંથી છોડાવી છે. ભગવાન કે હું તમને માન સન્માન સાથે તમારા પોતપોતાના રાજ્યમાં પહોંચાડું. આ કન્યાઓ પ્રભુને વિનંતી કરવા લાગી, પ્રભુ આપે આ સંસારની કેદમાંથી અમને છોડાવી, ફરી શા માટે અમને સંસારમાં નાખો છો? અને આ જગતનો સ્વભાવ આપ જાણતા નથી. અમે પવિત્ર છીએ, શુદ્ધ છીએ, પણ સમાજમાં અમારો વિશ્વાસ હવે કોણ કરશે? આટલા વર્ષથી આ અસુરની કેદમાં અમે છીએ. પ્રભુ, અમે તો મનોમન આપને વરી ચૂકી છીએ. આપ ભલે દાસી તરીકે આપની સેવામાં અમને રાખો, પણ પ્રભુ આપનાથી દૂર અમને ના કરો. જો ભગવાન ચાહે તો દાસી તરીકે આ સોળ હજાર કન્યાઓને રાખી શકે, પણ ભગવાને સ્ત્રી જાતિનું કેટલું સન્માન કર્યું છે. હા, દાસી તરીકે એમને નથી સ્વીકારી, ભગવાને એમને દ્વારકા પહોંચાડી છે.